સરદાર વંદે પહેલા કથેરિયા પરિવારે જે પરિવારના દીકરા તરીકે માન સન્માન આપી આજે ખાસ કાર્યક્રમના આયોજનમાં સન્માન તો થતા હોય પણ ઘરમાં ઘરમાં પરિવારનું સન્માનમાં એક યુવાનના સન્માન થાય એ ખૂબ આનંદ થાય છે કે મારા કુટુંબ અને મારા પરિવારે મારું સન્માન કર્યું છે એટલે હું આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું પણ આ કોઈ વ્યક્તિનું કે મારું સન્માન નથી આ આખા સમાજનું અઢારે વર્ણનું અને અમારી સાથે આવેલી આખી ટીમનું સન્માન છે આ ટીમને એકવાર જોરદાર ધાળી હતી બતાવી આજના સમયમાં આપણને આપણી સોસાયટીના કોઈને ત્યાં તકલીફ પડી હોય તો જોવાનો સમય નથી એવી ભાગદોડ ભરી આ જિંદગી છે અને આ જિંદગીમાં પણ પોતાનું કામ ધંધો સુરક્ષાની પણ ચિંતા કર્યા વગર આ ટીમ ખૂબ મજબૂત આથી ગોંડલમાં લડી છે ફરીથી જોરદાર ટાળીઓ છે આ લડત છે એ લડત કોઈ વ્યક્તિ માટે નથી કોઈ વ્યક્તિની સામે પણ નથી આ લડાઈ કોઈ સમાજ માટે પણ નથી કોઈ સમાજની સામે પણ નથી આ લડાઈ એ કોઈ ગોંડલ માટે પણ નથી અને ગોંડલની સામે પણ નથી આ માત્ર એટલા માટે છે કે છેલ્લા છ મહિનામાં પાંચ એવી ઘટના ઘટી પાટીદાર સમાજના યુવાનને માર માર્યો હોળી સમાજના સરપંચને માર મારવામાં આવ્યો જાટ સમાજના યુવાનનું મૃત્યુ થયું આજે એમની પિતાને આ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવી પડે છે કે પોલીસ આમાં તટસ્થ તપાસ ન કરતી હોય સીબીઆઈને તપાસ સોંપવામાં આવે આજે જ સુનાવણી હતી એની આવતી સાત તારીખ ફરીથી પડી છે ચોથી જે ઘટના કે આખા ગોંડલ પંથકની અંદર પટેલ સમાજના યુવાનને માર મળે હોળી સમાજના યુવાન સાથે ઘર્ષણ થાય સરપંચને માર મળે જાટ સમાજના યુવાનનું મૃત્યુ થાય અને ત્યાર પછીની જે વાત છે કે તમે કોઈ પણ વિસ્તારમાં જાઓ લોકોમાં ડર એટલો મોટો પેસી ગયો છે મને ઘણા બધા મીડિયા એ પૂછ્યું કે ગોંડલમાં એવું તો બધું શું હુકમી ચાલે છે તમે કઈ રીતે બહાર લાવશો હું દાવા સાથે કહું છું આવનારા દિવસોની અંદર ત્યાં શું શું જો હુકમી લાવે છે ને અમે પુરાવા સાથે આપવાના છે પુરાવા સાથે કે આ વિસ્તારમાં શું શું ચાલે છે ક્યાં બે નંબરના ધંધા ચાલે છે ક્યાં આઈડી ના કનેક્શન ચાલે છે ક્યાં ગેમ્બલિંગ ચાલે છે કોના ફાર્મમાં બાયોડીઝલ નો ધંધો થાય છે કોને ત્યાં જીએસટીના બે નંબરના ટેક્સ ના ઇન્વોઇસ બને છે હવે તો અસંખ્ય ધંધા કુટુંબ પરિવાર કરે છે અને એમાં કોઈને આમ તેમ કંઈ પણ થાય તો સીધું જ એમની સાથે માર ઘર્ષણ તો આ બધી પ્રવૃત્તિ નો ચાલે ખૂબ નાના અને મધ્યમ વર્ગો પણ ત્યાં રહી છે અમીરો પણ રહી છે અને અઢારે વરણ ગોંડલમાં વસે છે પણ સૌથી મોટો સમાજ પાટીદાર સમાજ હોય એટલે દરેક લોકો એની રાહ જોવે કે આ સમાજ હું કરશે તકલીફ તો દરેક ને છે અમારી લડાઈમાં અમારી ગાડીમાં જે પણ લોકો હતા એમાં બધા બીજા સમાજના પણ હતા જે અમે ગયા અને સમર્થનમાં લોકો આવ્યા એમાંય ઘણા સમાજના લોકો હતા આ કોઈ સમાજની એક વ્યક્તિની લડાઈ નથી અને જે ખેતર તમને વાવવા આપે તો એ માલિકીનું નો ન થાય કોઈ ખેતર તમને વાવવા આપે તો એ ખેતર માલિકીનું નો ન થાય તમે વાવો લણો ખાઓ ઓકે પણ એના ઉપર માલિકી હક ન લાગે તમે એમ કહો કે ગોંડલમાં કોઈ આવી ન શકે તમે માતાના દૂધની વાત કરો કયા કયા હિસાબે તમે સંસ્કારની વાત કરતા હોય કોઈ વ્યક્તિ માના દૂધ ઉપર તમને આંગળી છીંદે તો એનો પ્રતિકાર હોય જ પછી પક્ષ હોય પાર્ટી હોય સમાજ હોય બધું સાઈડમાં સૌરાષ્ટ્રમાં કહેવત છે કે તમારા માને કોઈ કે તમને કોઈ ગાળ આપે એ કોઈ ન ખાય ગોળી ખાઈ લે ગોળી ખાઈ લે કોઈ મહા ઉપર કહે કે કોઈ ગાળ આપે એ સૌરાષ્ટ્રનો એક સમાજ ન ગમે અને આજે આખા રીતનો દિવસ કણોમાંથી મણ પેદા કરતો આ સમાજ એ સમાજની આવડી મોટી ગોંડલમાં સવા લાખની વસ્તી અને છતાંય આજે એ સમાજની સાથોસાથ અઢારે અઢાર સમાજને સહન કરવું પડે તો એના માટે દરેક લોકોના સાથ સહકારની જરૂર છે તાલુકો એક ગેમ માટેની લડાઈ નથી આ સમગ્ર ગોંડલ ગોંડલના ચોર્યાસી ગામ માટેનો આ પ્રશ્ન છે તમે શાસન કરો લોકો અહીંયા બ બે પાંચ પાંચ દસ દસ ટમથી ગુજરાતમાં બહુ બધા જીતે છે દુનિયાભરના દાખલાઓ છે પણ એના મતલબથી જો હુકમી ના હોવી જોઈએ રાજાશાહી હતી એ બધો સમય ગયો ઓગણીસો પચાસ પહેલા અત્યારે લોકશાહી છે કોઈ એમ કે જાગીર છે તો એ જાગીર ક્યારેય ન હોય જાગીર કે દુનિયામાં છે ગોંડલમાં આ કાર્યક્રમ પછી મીડિયા અમને પૂછ્યું કે હવે તમે ક્યારે આવશો હવે તમે ક્યારે આવશો અને કઈ રે નહીં આવો એક સાહેબ અમે વારે વારે આવશું

પહેલી હોય તો સ્વાભાવિક છે કે આપણે એમને એ માન સન્માન આપવામાં ઉણા ઉતરે પણ આપણે તો સંસ્કાર છે આપણે પ્રથમ વખત અમે ગયા એક પણ પ્રકારનું ઘર્ષણ નહીં કોઈની સાથે વાત નહીં કોઈ સાથે મારામારી બોલાચાલી કોઈ પણ વિરોધ વગર અમે સંપૂર્ણ રીતે પરત આવ્યા પણ હવે જ્યારે પણ જઈએ એક પણ ગાડી તો ઠીક એક કાર્યકર્તાનો કોઈ કોલર પકડવાની તાકાત ન કરે એની પૂર્વ તૈયારી સાથે જોવાની છે એ જે દિવસો હતા એને સાબિત કરી બતાવ્યું કે આ ગોંડલમાં લુખાગીરી છે આટલી બધી પ્લસ અધિકારી એટલે અધિકારીનો બંદોબસ્ત હતો એ દિવસે ગોંડલમાં તો આટલી મોટી પોલીસ ફોર્સ હોવા છતાં પણ એટલી બધી લુખી ટોળકી ને ભાડુઆતી જમાતો લઈ અને પોતાના કૃત્ય પાર પાડતા હોય તો વિચારો કે જે માણસ પાસે બિચારા પાસે કાયદો નથી જે માણસ લાચાર છે ગરીબીમાં જીવે છે ક્યારેય બિચારો કઈ બોલી નથી શકતો આવા પીડાતા માણસો શું પીડા હશે ખાલી કલ્પના કરો તમે એટલું બધું મીડિયા અને પોલીસ લઈને અમે આખી ટીમ સાથે જઈએ છીએ છતાં પણ એટલો બધો એમનો ખોફ છે આ ખાલી ડર કાઢવાનો અમારો પ્રયાસ છે કોઈ ગોંડલમાં અમારે કઈ કરવું એવી અમારી એક પણ પ્રકારની નીતિ કે કૂટનીતિ નથી અમારું જ્યાં ખેતર છે ત્યાં સમય આવે અમે ખેડી લેશું ગોંડલમાં ડર કઈ રીતે દૂર થાય એ માટેનો અમારો પ્રયાસ છે તો આજે જે કાર્યમાં અમે ગયા આવ્યા નુકસાન ગયું હું થયું નથી થયું કોને લાભ કોને નુકસાન નહીં નફો નહીં નુકસાન જે થયું પણ પરિવાર વતી તમે મને અહીંયા ભોલાવ્યો એટલે અમારી આખી ટીમનો આજે ભાર ઉતરો છું અને આ ભાર માટે અમે કાયમી તમારા ઋણી રહીશું જ્યારે પણ હું બે હજાર બાવીસ માં વિધાનસભા લડ્યો